સુરત શહેરના રામનગરમાં આવેલા ઓળખાતા પાકિસ્તાની મહોલ્લાના નામમાં હવે ઐતિહાસિક ફેરફાર થયો છે. હવે આ વિસ્તાર હિન્દુસ્તાન મહોલ્લા તરીકે ઓળખાશે. આજે નવી તકનીકનું ભવ્ય રીતે અનાવરણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે વર્ષ 2018માં સુરત મહાનગરપાલિકા હેઠળની સાંસ્કૃતિક સમિતિએ આ વિસ્તારનું નામ બદલવાની શિફારિશ મંજૂર કરી હતી. તારીખ 8 ઓક્ટોબર 2018ના રોજ ગુજરાતના ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ મહાનગરપાલિકાને પત્ર લખી નામ બદલવાની રજૂઆત કરી હતી. આ રોજ યોજાયેલા કાર્યક્રમમાં સ્થાનિક નાગરિકો, ભાજપના હોદ્દેદારો તેમજ મહાનગરપાલિકાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામે હિન્દુસ્તાન મહોલ્લોના નામથી હવે અહીં નવી ઓળખ સ્થાપિત કરી હોય તેવો ભાવ વ્યક્ત કર્યો હતો. પૂર્વે પાકિસ્તાની મહોલ્લા તરીકે ઓળખાતા વિસ્તારને નામ બદલવાની લાંબા સમયથી માંગ થતી આવી હતી. નામ બદલવા પાછળનો હેતુ માત્ર ભાષિક નહીં, પણ દેશભક્તિના ભાવને પણ ધ્યાને રાખી કરાયો હોવાનું લોકોનું કહેવું છે. આ રીતે રામનગરના હિન્દુસ્તાન મહોલ્લો હવે નવી ઓળખ સાથે આગળ વધશે. સરકારી તંત્ર દ્વારા બદલાયેલા નામને અનુરૂપ તમામ નોંધપાત્ર દસ્તાવેજોમાં ફેરફાર પણ આગામી સમયમાં કરવામાં આવશે.